ગુજરાત રાજ્ય ઉપર આગામી 24 કલાક માટે વરસાદીય સિસ્ટમ જોવા મળી રહી છે, જેમાં ખાસ કરીને ગુજરાત રાજ્યના દક્ષિણ ગુજરાતથી લઈ અને સૌરાષ્ટ્રના લાગુ વિસ્તારોની અંદર વાતાવરણની અંદર મોટો પલટવાર થતો જોવા મળી રહ્યો છે. મિત્રો, આગામી 24 કલાક માટે વરસાદનો નવો રાઉન્ડ છે એ ગુજરાત રાજ્યની અંદર શરૂ થશે અને આ વર્ષનું ચોમાસું છે એ ગુજરાત રાજ્યની અંદર મિત્રો લગભગ દસક દિવસ વહેલા શરૂ થવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. અત્યારે જે આગાહી સામે આવી રહી છે તેમાં વેધર એનાલિસિસ, વેધર રિપોર્ટ અને સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે તમને આગાહી આપીએ તો આ આગાહી પ્રમાણે મિત્રો ગુજરાત રાજ્યની અંદર જે વરસાદનો નવો રાઉન્ડ અને વરસાદ જે બેસવાનું છે, ચોમાસું બેસવાનું છે એ અંગેની અપડેટ સામે આવી ગઈ છે. જેમાં ખાસ કરીને અત્યારે મિત્રો નૈઋત્ય ચોમાસું છે એ બેસી ગયું છે અને આ નૈઋત્ય ચોમાસું છે એ ગુજરાત રાજ્ય તરફ કઈ તારીખ આગળ આવશે તો હવે મિત્રો તમને અત્યારે સ્ક્રીન ઉપર દર્શાવવામાં આવી રહ્યું છે એ પ્રમાણે અંદમાન અને નિકોબારના જે ટાપુ છે એ અંદમાન અને નિકોબારના ટાપુ ઉપર નૈઋત્ય ચોમાસું બેસી ગયું છે અને કેરળમાં પણ ભારત દેશની અંદર દક્ષિણ ભારતની અંદર સૌ પ્રથમ ચોમાસું બેસે છે, તો દક્ષિણ ભારતની અંદર પણ ચોમાસું છે બેસી ગયું છે. નૈઋત્ય ચોમાસું છે એના ભાગરૂપે હવે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ રહી છે અને વાવાઝોડા સ્વરૂપે આગળ વધી રહી છે. આ મિત્રો વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી અને એક વાવાઝોડામાં કન્વર્ટ થશે અને આ વાવાઝોડું છે એ સમગ્ર ભારત દેશની અંદર અસર કરે તો એ અંગેની આગાહીઓ આવનારા સમયની અંદર પણ સામે આવી શકે છે. અત્યારે મિત્રો જે આગાહીઓ સામે આવી રહી છે એમાં દર્શાવવામાં આવી રહ્યું છે કે આજે well mark low pressure system deep ડિપ્રેશનમાં ફેરવાશે ત્યારે સીધી જ અસર છે એ દક્ષિણ ભારતના જે વિસ્તારોને અસર કરતી જ આગળ વધશે અને બંગાળની ખાડીમાં જે વરસાદીય સિસ્ટમ નવો રાઉન્ડ શરૂ કરવામાં આવે અને આ રાઉન્ડની અંદર મિત્રો તમે ચેક કરી શકો છો એ પ્રમાણે વેધર એનાલિસિસ રિપોર્ટ એવું કહે છે કે આજે વાવાઝોડાની આંખ છે એ મિત્રો બે ઓફ બંગાળ એટલે કે બંગાળની જે ખાડી છે એ બંગાળની ખાડીની અંદર આગળ વધી રહી છે અને આ બંગાળની ખાડીની અંદર મિત્રો જેમ જેમ તમે ચેક કરી શકો છો એ પ્રમાણે વરસાદીય સિસ્ટમ આગળ વધશે એમ મધ્ય ભારતની અંદર આ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, જેમાં ડીપ ડિપ્રેશનની અંદર વાતાવરણીય સિસ્ટમ ફેરવાશે અને વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમના કારણે જે ગુજરાત રાજ્યના લાગુ વિસ્તાર હોય એમાં મિત્રો ખાસ કરી દક્ષિણ ગુજરાતના જે પણ વિસ્તારો છે તેમાં ખાસ કરીને સુરત, નવસારી, તાપી, વલસાડ આ તમામે તમામ જિલ્લાઓની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે શરૂ થતો જોવા મળી રહ્યો છે. અને એમાં પણ ખાસ કરીને મિત્રો અત્યારે વેધર એનાલિસિસ રિપોર્ટ એવું દર્શાવે છે કે ગુજરાત રાજ્યની અંદર ચોમાસું છે એ સાર્વત્રિક રીતે લગભગ 20 જૂન સુધીમાં બેસી શકે છે, પરંતુ એ પહેલાં એક નવો રાઉન્ડ વરસાદનો જોવા મળશે અને આ રાઉન્ડની અંદર વરસાદની જે આગાહી દર્શાવવામાં આવી છે ખાસ કરીને અંબાલાલ પટેલ અને Paresh Goswami દ્વારા જે આગાહી દર્શાવવામાં આવી છે એ આગાહી પ્રમાણે જોઈએ તો અત્યારે મિત્રો વરસાદનો એક અપડેટ છે એ સ્ટ્રક આગળ વધતો જોવા મળી રહ્યો છે અને આ સ્ટ્રકના મોટાભાગના વિસ્તારો ગુજરાત રાજ્યના નજીકના વિસ્તારો છે, તેમાં અત્યારે વાદળોનો ઘેરાવો જોવા મળી રહ્યો છે અને ગુજરાત રાજ્યની અંદર મિત્રો લગભગ 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.
અત્યારે મિત્રો તમારા સ્ક્રીન ઉપર તમે ગુજરાત રાજ્યનો મેપ જોઈ શકો છો અને આ મેપની અંદર સમગ્ર ગુજરાત રાજ્યના જે કચ્છ લાગુ વિસ્તાર છે ત્યાંથી લઈ અને દ્વારકાથી લઈ અને ભાવનગર સુધીના જે દરિયાઈ પટ્ટીના લાગુ વિસ્તાર છે એ. દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, નવસારી, આહવા, ડાંગ તેમજ જે વલસાડ, આ જે વાતાવરણની અંદર ફેરફાર થશે તો એ સાપુતારાના લાગુ વિસ્તારો હોય, માંડવી હોય, વ્યારા હોય, સોનગઢ હોય, બારડોલી હોય, આ તમામ વિસ્તારોની અંદર પણ વરસાદીય સિસ્ટમ છે અસર કરતી આગળ જોવા મળી શકે છે. અને મિત્રો વેધર ઓબ્ઝર્વેશન કરવામાં આવે તો અત્યારે છે એ ગ્રીન એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં ખાસ કરી હવામાન કેન્દ્ર અમદાવાદ, ભારત મોસમ વિજ્ઞાન વિભાગ અને આઈએમડી દ્વારા, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ દ્વારા છે એ આ એક વેધર એનાલિસિસ દર્શાવવામાં આવ્યું રહ્યું છે. તેની અંદર કચ્છ લાગુ વિસ્તાર હોય, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, મોરબી તેમજ અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર આ વિસ્તારોની અંદર અત્યારે છે એ ગ્રીન એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આ સાથે જ મિત્રો છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ, હળવાથી મધ્યમ વરસાદ પડવાની પણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. એ સાથે મિત્રો સમગ્ર ગુજરાત રાજ્યની અંદર અત્યારે યલો એલર્ટ અને અમુક વિસ્તારોની અંદર ગ્રીન એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે એમાં મિત્રો ખાસ કરી બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને ગાંધીનગર, અમદાવાદ અને ખેડા આ 5 સિટીની સિવાયના જે પણ સિટી છે એ સિટીની અંદર અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે યલો એલર્ટ છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. અને આ યલો એલર્ટ એવું દર્શાવવામાં આવ્યું છે કે ત્યાં મિત્રો 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે. છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ, મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે. પવનની ગતિ પણ છે મિત્રો મીડિયમ રહે એવી અત્યારે અપડેટ સામે આવી રહી છે. હવે મિત્રો ચોમાસાને લઈને જે વેધર ફોરકાસ્ટ સેટેલાઇટના વ્યૂ પિક્ચર છે એમાં તમે જોઈ શકો છો સમગ્ર ભારત દેશની અંદર અત્યારે મિત્રો વાતાવરણ છે એમાં અત્યારે વાદળોનો ઘેરાવો છે સંપૂર્ણપણે દર્શાવવામાં આવી રહ્યો છે. અને આ વાદળોના ઘેરાવા સાથે ગુજરાત રાજ્યના મધ્ય ભાગના જે વિસ્તારો છે, દક્ષિણી વિસ્તાર છે અને દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વાતાવરણીય પલટવા થતો જોવા મળી રહ્યો છે. એટલે કે આગામી 3થી 4 કલાક સુધી વરસાદીય સિસ્ટમ જોવા મળશે. આજ રાત્રિ દરમિયાન છે એ મિત્રો વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતા જોવા મળી રહ્યો છે. અને આ વાતાવરણની સિસ્ટમની સાથે ગુજરાત રાજ્યનો જે મોસમ વિભાગ છે એ મોસમ વિભાગે પણ આગાહીઓ કરી દેવામાં આવી છે, જેમાં Bay of Bengal એટલે કે બંગાળાની ખાડી, આ બંગાળાની ખાડીની અંદર પણ છે એ તમે જોઈ શકો છો એ પ્રમાણે એક ડીપ ડિપ્રેશનમાં લો પ્રેશર સિસ્ટમ છે એ વેલમાર્ક સ્વરૂપે આગળ વધી રહી છે. અને આ વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમના કારણે જે દક્ષિણી ભારતના વિસ્તારો અને પૂર્વ ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પશ્ચિમ બંગાળથી લઈ અને તમામે તમામ વિસ્તારોને કવર કરતો એક ઘેરાવો જોવા મળી રહ્યો છે. અત્યારે એક મિત્રો બીજો સેટેલાઇટ પિક્ચર, વ્યૂ પિક્ચર છે તમે જોઈ શકો છો, તેની અંદર પણ વરસાદની અપડેટ છે એ દર્શાવવામાં આવી રહી છે. અત્યારે વાદળોનો પૂરેપૂરો ઘેરાવો છે એ ભારત દેશની અંદર જે મોટા મોટા રાજ્યો છે, જેમાં હૈદરાબાદ છે, બેંગલુરુ છે, બેલગાંવ છે, મુંબઈ, જાલના, નાગપુર, ઇન્દોર અને અમદાવાદ લાગુ વિસ્તારો હોય, વિશાખાપટ્ટનમથી ભુવનેશ્વર, કોરબા અને આ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ ભારતની વાત કરવામાં આવે તો અરબી સમુદ્ર જ્યાં લાગુ પડતો હોય એ અરબી સમુદ્રની આજુબાજુ એટલે કે મંગરુલ છે, કોયમ્બતુર છે, બેંગલુરુ છે, આ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. અને ગુજરાત રાજ્યની અંદર પણ વાતાવરણીય જે સિસ્ટમ દર્શાવવામાં આવી રહી છે એ સિસ્ટમના ભાગરૂપે ગુજરાત રાજ્યનું જે વાતાવરણીય સિસ્ટમ છે એ મોસમ વિભાગ દ્વારા દર્શાવવામાં આવતી જે આગાહી છે એમાં કચ્છ લાગુ વિસ્તાર અને પાકિસ્તાનથી કરાચી લાગુ વિસ્તારો છે, હૈદરાબાદ છે, આ તમામ વિસ્તાર મિત્રો છે એના આજુબાજુના લાગુ પડતા વિસ્તારોની અંદર વાતાવરણીય સિસ્ટમ સક્રિય થઈ છે. જેમાં કચ્છ લાગુ વિસ્તારમાં નલિયા છે, ખાવડા છે, ગાંધીધામ છે અને હળવદ છે, જામનગર છે, આ તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે છૂટાછવાયા ગાજવીજ સાથે વરસાદની આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. અને આ વરસાદની જે સિસ્ટમ સક્રિય થઈ છે એમાં સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ તમે જોઈ શકો છો. આઈએમડી રિપોર્ટ અનુસાર આ ગુજરાત રાજ્યની આજુબાજુના જે વિસ્તારો છે એમાં દક્ષિણ ગુજરાતના જે પણ મેન વિસ્તારો છે એમાં અત્યારે વરસાદ ચાલુ દર્શાવવામાં આવી રહ્યો છે. જેમાં ભરૂચ, રાજપીપળા, અમોદ તેમજ ડુંગરપુર છે, વડોદરા છે, બારડોલી છે, વ્યારા છે, નવપુર છે અને આહવા, વલસાડ છે, સુરત છે, આ તમામે તમામ વિસ્તારોની અંદર વાતાવરણીય સિસ્ટમ સક્રિય થઈ છે અને આગામી 3 કલાક સુધી છે એ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ અને વરસાદ આગળ વધી શકે એવી અત્યારે અપડેટ સામે આવી રહી છે. અને આ વાતાવરણની સિસ્ટમની સાથે મિત્રો ગુજરાત રાજ્યનો ઘેરાવો છે, જે વાદળોનો ઘેરાવો છે એ સમગ્ર ગુજરાત રાજ્યને કવર કરતો આગળ વધી રહ્યો છે. અને આવનારા દિવસોની અંદર પણ વાતાવરણની સિસ્ટમ જો આ પ્રમાણેની રહી તો ચોમાસું છે એ 10એક દિવસ સુધીમાં વહેલું બેસવાની પણ સંભાવના દર્શાવવામાં આવી રહી છે. અત્યારે જે અપડેટ આપવામાં આવી છે એમાં ખાસ કરીને વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ એવું દર્શાવે છે કે ગુજરાત રાજ્યનું જે વાતાવરણ છે એ અત્યારે નીલ છે, એટલે કે અત્યારે ગુજરાત રાજ્યની અંદર અમુક વિસ્તારોની અંદર જ હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. પરંતુ આવનારા 4થી 5 દિવસ એટલે કે લગભગ 20 તારીખ સુધીમાં ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની જે ગતિવિધિ છે એ પણ શરૂ થઈ જશે. અને આ ગતિવિધિ મિત્રો જેમ જેમ આગળ વધશે તારીખો એ પ્રમાણેની ગતિવિધિઓમાં પણ અપડેટ જોવા મળશે. અને સમગ્ર બંગાળ અને પશ્ચિમ બંગાળથી લઈ અને દક્ષિણ ભારતના જે વિસ્તારો છે, શ્રીલંકા લાગુ વિસ્તારો છે, એ વિસ્તારોની આજુબાજુ મિત્રો ચોમાસાનો ઘેરાવો છે એ તમે અત્યારે સ્ટ્રોક લાઇન અનુસાર જોઈ શકો છો. અને આ ચોમાસાનો ઘેરાવો છે સ્ટ્રોક લાઇનના અનુસાર જે આગળના દિવસો સુધી છે એ આગળ વધશે. તો અત્યારે નૈઋત્ય જે ચોમાસું બેસી ગયું છે એ નૈઋત્ય ચોમાસું છે મિત્રો પશ્ચિમ બંગાળથી લઈ અને બે ઓફ બંગાળ સુધી આગળ વધશે અને અંદમાન નિકોબારના ટાપુ સુધીમાં જે છે એ સક્રિય થતી વાતાવરણીય સિસ્ટમ છે એનો ઘેરાવો સમગ્ર ભારત દેશ સુધી અસર કરે એવી પણ અપડેટ સામે આવી રહી છે.
તો મિત્રો 15 તારીખનો ફોરકાસ્ટ છે એ જોઈ શકો છો. રે ઓફ ફોરકાસ્ટ છે, જેની અંદર છૂટાછવાયા મધ્યમથી વેગગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને કચ્છ લાગુ વિસ્તારની અંદર મિત્રો કચ્છથી લઈ અને જે બોર્ડરના વિસ્તારો છે એ બોર્ડરના વિસ્તારો સુધી વાતાવરણની સિસ્ટમનો છે એ ગ્રીન એલર્ટ દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો જે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહી છે. આ સાથે જે દરિયાઈ પટ્ટીના સૌરાષ્ટ્રના વિસ્તારો છે ત્યાં પણ ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ છે દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદીય જે સિસ્ટમ અત્યારે સક્રિય થઈ છે એમાં વાદળોનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. ગાજવીજ સાથે કોઈક વિસ્તારોમાં વરસાદ પડી શકે, પરંતુ તમારા વિસ્તારની અંદર અત્યારે મિત્રો વરસાદની એક પણ સિસ્ટમ સક્રિય થઈ નથી એવું અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને પૂર્વાનુમાન એવા લગાવવામાં આવી રહ્યા છે કે મિત્રો આવનારા 2 થી 3 દિવસ માટે વરસાદનો જે નવો રાઉન્ડ છે એની અંદર ગુજરાત રાજ્યના કોઈ પણ એવા વિસ્તારની અંદર વરસાદ પડશે નહીં. ખાસ કરીને અત્યારે મિત્રો 20 તારીખ સુધી છે વરસાદ એક પણ સ્થિતિમાં અથવા તો એક પણ જિલ્લામાં રાજ્યમાં પડવાનો નથી. ગુજરાત રાજ્ય સિવાય અન્ય રાજ્યોમાં જો વરસાદ પડે તો એની પણ અપડેટ આપણે આવનારા દિવસોમાં જોઈશું. એટલે કે આવનારા દિવસોની અંદર મિત્રો તમે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે સંકળાયેલા લેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મિત્રો બીજી એક ખાસ વાત કે આપણે દરરોજ છે એ વરસાદને લગતા જે પણ વિડીયો હોય છે અથવા તો વરસાદને લગતી જે પણ માહિતી સમાચાર હોય છે એનો આપણે એનાલિસિસના આધારે જે અમેરિકન ન્યૂઝ રિપોર્ટ અને અમેરિકન જે સેટેલાઇટ વ્યૂ પિક્ચર છે એના આધારે જે અપડેટ આપવામાં આવતી હોય છે એ ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, Paresh Goswami અને ગુજરાત રાજ્યના હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને જે અસરો દર્શાવવામાં આવતી હોય છે અને જે સમાચાર સ્વરૂપે માહિતી આપવામાં આવતી હોય છે એ આપણે જોતા હોઈશું. તો મિત્રો આમાં તમને કોઈપણ પ્રકારનો ફેરફાર લાગે અથવા તો કોઈપણ પ્રકારની એવી માહિતી જોઈતી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો.